Afternoon, students. Welcome back to our another video lecture. આજના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. પ્રકાશના ઉપકરણોનું જો પ્રકરણ જે ચાલે છે આપણે, એની અંદર આપણે વાતાવરણીય વક્રીભવન એટલે શું એની સમજૂતી આપણે આજે જોવી છે. પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થતા પ્રકાશનું વાંકા વળવાની જે ઘટના છે એને પ્રકાશનું વક્રીભવન કહેવાય. તમે સમજી શકો છો કે વાતાવરણીય વક્રીભવન કેવું હોય? તો કે પ્રકાશનું કિરણ છે એ વાંકું વળે છે. વાતાવરણમાંથી પસાર થાય ત્યારે વાંકું વળવાનું જે ઘટનાનું આપણે આયોજન બનાવીએ એ ઘટના જ એ વાતાવરણીય વક્રીભવન સૂચવે છે. આપણે જોઈ શકીએ, પૃથ્વીની આસપાસ આવેલા હવાના સ્તરને વાતાવરણ કહેવાય. હવાનું આવરણ એટલે વાતાવરણ કહેવાય. વાતાવરણમાં હવાની ઘનતા દરેક જગ્યાએ સરખી હોય નહીં, ક્યાંક વધુ હોય, ક્યાંક ઓછી હોય. ગરમ હવા એ ઉપર રહેલી ઠંડી હવા કરતાં પાતળી હોય. એટલે હવે થાય શું કે ગરમ હવાની ઘનતા ઠંડી હવાની ઘનતા કરતાં કેવી હોય? ઓછી હોય. કારણ કે સ્વાભાવિક છે, ઉપર હવા છે એ ગરમ છે, કેવી છે? ઉપરની હવા થોડીક ઠંડી, નીચેની, કારણ કે વાતાવરણમાં જેમ ઉપર જાઓ એમ હવા વધુ ને વધુ પાતળી બને, એટલે નજીક રહેલી હવા ઘટ્ટ છે અને ખૂબ ઉપર રહેલી હવા આ રીતે પાતળી થતી હોય છે. સામાન્ય રીતે પૃથ્વીની સપાટી ઉપર હવાની ઘનતા સૌથી વધુ છે, એટલે કે પૃથ્વીની સપાટીથી ઉપર જતાં ઘનતા ઘટતી જાય. જેમ ઉપર જાય એમ ઘનતામાં ઘટાડો. કેમ ઘટાડો? હવા પાતળી, પાતળી હવામાં ઘનતા કેવી હોય? ઓછી હોય, કારણ કે બહુ એનું વજન નથી, ઘનતા નથી. હવાનો વક્રીભવનાંક તેની ઘનતા ઉપર જ આધાર રાખે છે. તમે જુઓ, હવાનો વક્રીભવનાંક કોની પર આધારિત છે? ઘનતા ઉપર. એટલે જેમ હવાની ઘનતા ઓછી, વક્રીભવનાંક ઓછો. નિયમ જ થઈ ગયો ને? જેમ હવાની ઘનતા ઘટે તેમ વક્રીભવનાંક ઘટે. અને એટલે જ પૃથ્વીના વાતાવરણની ઉપરના સ્તરો છે એ નીચેના સ્તરોની સાપેક્ષે વધુ ને વધુ પ્રકાશીય હોય, પાતળા હોય, પાતળા હોય, પ્રકાશીય હોય કે પાતળા સ્તરો છે. ઉપર જાય એમ હવાના સ્તરો પાતળા બનતા જાય છે. નીચેની હવા તોય ઘટ્ટ છે, ઉપર જાય એમ હવા પાતળી થાય એટલે સ્તર પાતળા બનતા જાય છે, વધુ ને વધુ પાતળા બને. એટલે કે સૂર્ય કે તારામાંથી આવતા પ્રકાશના કિરણો હવાના સતત સંપર્કમાં હોય. સતત સંપર્કમાં વધે એટલે વક્રીભવનાંક છે એ વક્રીભવનાંકવાળું માધ્યમમાંથી પસાર થઈને પછી પૃથ્વી ઉપર પહોંચે. પૃથ્વી પર પહોંચે ખરું, પણ અવલોકનકારની આંખમાં જ્યારે પડે ત્યાં સુધી પહોંચે ત્યાં સુધીમાં ગતિપથની લંબાઈ બદલાઈ ગઈ હોય. આ પ્રકારની જે ઘટનાઓ છે ને આપણે વાતાવરણીય વક્રીભવન કહેશું. આ એનો સાદામાં સિમ્પલમાં સિમ્પલ કોન્સેપ્ટ છે.
બરોબર? એનું અર્થઘટન શીખ્યા. અર્થઘટનની સાથે આપણે શું શીખ્યા કે સાથે સાથે વાતાવરણીય વક્રીભવન શું છે, વાતાવરણની અંદરથી પસાર થતી હવા કેવી છે, એનું સ્તર કેવું છે અને ઉપર નીચે સ્તર થાય તો એની ઘનતામાં વધઘટ થાય, બરોબર? હવે બે પ્રશ્નો આમાં તમને મારે પૂછવાના. વાતાવરણીય વક્રીભવન એટલે શું અને વાતાવરણીય વક્રીભવનથી પરિવર્તન શું આવે એ વિચારીને મને કહેજો નેક્સ્ટ પીરિયડમાં. ચલો, ફરી મળીએ છીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે. ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ગુડ બાય, આવજો.